નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની સાંસદ મનસુખ વસાવા સામે પત્રકાર પરિષદ બાદ ભરૂચ ભોલાવ ખાતે સાંસદ મનસુખ વસાવાએ પણ પત્રકાર પરિષદ બોલાવી. નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની સાંસદ મનસુખ વસાવા સામે પત્રકાર પરિષદ બાદ ભરૂચ ભોલાવ ખાતે સાંસદ મનસુખ વસાવાએ પણ પત્રકાર પરિષદ બોલાવી. ધારાસભ્ય દર્શનાબેનના આક્ષેપ સામે સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા સામે આવી. આમ આદમી પાર્ટીના લોકો લાખો રૂપિયાનો તોડ પાણી કરે છે, છતાં કોઈ બોલતું નથી. ટ્રાઇબલ મ્યુઝિયમ બનાવતા બે મજૂરોના મોત થયા, એમાં તોડ પાણી થયા છે એ હું જાહેરમાં બોલ્યો છું. એની રજૂઆત મેં સરકારમાં પણ કરી છે. કોવારીઓમાં ભ્રષ્ટાચાર થાય છે, કાચા પથ્થર આવે છે, તેથી રોડ રસ્તાઓ તૂટે છે, એ હું જાહેરમાં બોલ્યો છું. એનું પરિણામ આવ્યું છે, હવે પાકા પથ્થર આવશે. દર્શનાબેને ખોટા લોકોને બચાવવા પત્રકાર પરિષદ બોલાવી છે. ધારાસભ્ય દર્શનાબેન પોતાના પગ પર કુહાડો મારી રહ્યા છે. એમને પ્રશ્ન હતો તો મને મળવું જોઈતું હતું. દર્શનાબેનને ધારાસભ્ય બનાવનાર હું જ એમના માટે ગામડે ગામડે ફરીને મિટિંગ કરી રહ્યો હતો. પ્રચાર માટેનું અભિયાન મેં ઉપાડેલું, જે આજે બધું ભૂલી ગયા છે, પણ એની કોઈ ચિંતા નથી. દર્શનાબેનની આસપાસ ખોટા લોકો જોડાયેલા છે, એના કારણે દર્શનાબેન એલફેલ બોલે છે. આમ આદમી પાર્ટીએ વિકાસના કામો કરી એજન્સીઓ પાસે પંચોતેર લાખની માંગણી કરી છે, એ માટે સરકારમાં મેં રજૂઆત કરી છે અને તેની તપાસ શરૂ થઈ ગઈ છે. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી છે અને અધિકારીઓ તો રજા પર ઉતરી ગયા છે, કારણ કે એમને ધમકી આપવામાં આવી છે. કેવડિયા ગુડેશ્વર વિસ્તારમાં જે કામો થયા અને ફાઇવ સ્ટાર હોટલો બની, એમાં કેટલાક રાજકીય નેતાઓએ એક પોઈન્ટ પાંચ કરોડનો તોડ પાણી કર્યો હતો. ભૂતકાળમાં તપાસનો વિષય કોઈએ ઉપાડેલો, આખો મામલો દબાઈ ગયો હતો. આ ઘટના ધારાસભ્ય દર્શનાબેનના વિસ્તારમાં થયો હતો. દર્શનાબેનને કેમ ખબર કે ના પડી?
નથી. ભરૂચના નેતાઓ જોડે, ખાસ કરીને તો પ્રકાશભાઈ જોડે વિવાદ, હવે દર્શનાબેન જોડે વિવાદ, ભૂતકાળમાં એક મંત્રી સાથે બી એ થયું. આવું કેમ થાય?
જો મારો એક સ્વભાવ છે કે જ્યાં સાચી વાત કહેવાનો હોય એને સાચી વાત, દાખલા કે કેવડિયાની જે વાત કરી, કોણ બોલે છે ભાઈ? કેવડિયામાં આટલું બધું જે ચાલે છે, ઘણું બધું આવું ગેરકાયદેસર તાળ, કેટલીક જગ્યાએ કેટલાક બહારના લોકો આવી ઉશ્કેરે છે આમ આદમી પાર્ટીના લોકો, ને ત્યાં તોડ પાણી કરીને જતા રહેશે, છતાં બધા મૌન લે. બે એક વર્ષ પહેલા પેલા ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બે લોકોના મર્ડર થયા હતા, એ દરેક એ પચીસ પચીસ લાખ એમને મળ્યા અને બાકીના નેતાઓએ દસ દસ લાખનો તોડ કર્યો. કેમ બોલતો નથી? બધાને ખબર છે, કેવડિયામાં તમે જાઓ બધાને ખબર છે. આ આટલા હું જે જે વાત સાચી છે તે એ હું જાહેરમાં બોલું છું, એટલા માટે જાહેરમાં બોલું છું કે એ એ આવા લોકોને અટકાવવા માટે, આવું કૃત્ય કરતા અટકે આવા લોકો, એટલા માટે હું જાહેરમાં બોલું. અને આજે હું પંચોતેર લાખનો મુદ્દો જે મેં બોલ્યો છે એની અસર આખા ગુજરાતમાં સરકાર પર પણ મેં કહ્યું છે, સરકારમાં પણ, કે આજે આમ આદમી પાર્ટીની એક એવી ટીમ છે, અલગ અલગ જિલ્લાની અંદર જઈને પ્રશ્નો ઉજાગર કરે, હાઇલાઇટ કરે, એ કરે અને પછી પાછળ થઈને બીજી ટીમ તોડ પાણી કરવા માટે જાય છે. એ મેં સરકારને પણ કહ્યું છે.
મનસુખભાઈ, આપને વાત કરવામાં તો આપે ભ્રષ્ટાચાર વિરોધી અભિગમની વાત કરી, ભ્રષ્ટાચાર સામે આપે ખૂબ અવાજ કર્યો, ઉઠાવ્યો, પરંતુ સામે પગલા શું, એની સામે એનું પરિણામ શું જોઈએ ને? મનરેગાના આરોપી જામીન પર છૂટી ગયા, આપે રસ્તાઓના મુદ્દા ખુદ ઉઠાવ્યા, નથી કોઈ સ્ટ્રોંગ એક્શન લેવાયા, તો પછી એવું કહી શકાય કે મનસુખભાઈ રજૂઆત કરે છે પણ ઉપજતું નથી.
ના ના, એવું નથી, એવું નથી. જે રજૂઆત કરીએ છીએ એમાં પરિણામ આવે છે. દાખલા કે આજે જે બોયલો છે, આજે પંચોતેર લાખ આ જે માંગણી કરી આમ આદમી પાર્ટીના નેતાઓએ, પેલા બિલ્ડર કે કોન્ટ્રાક્ટર કે અધિ પાસે પાસે એ એ જે અમે આ પત્રકાર પરિષદ ના બોલાયો હોત તો એ કોઈ ને કોઈ રીતના પંચોતેર માંથી પચાસ ફૂટ બી આવીને લઈ ગયા હોત. એટલે આ એવું નથી કે પરિણામ નથી, પરિણામ આવે છે. ઘણા ઘણી જગ્યાએ દાખલા કે રોડ રસ્તામાં મેં બહુ સ્પષ્ટ કીધું કે કોરીઓમાં કેટલીક મિલીભગત નેતાઓની હોય છે અને એ એના કારણે ખરાબ મટીરિયલ આવે છે, કાચા પથ્થર આવે ને રોડ તૂટી જાય છે. એ મેં જાહેરમાં બોલ્યો છે ને એનું પરિણામ આવ્યું છે આજે કે આજે રીતના જે પથ્થર આવે છે, પાકો પથ્થર આવે છે.
મનસુખભાઈ, જે રીતે ભરૂચમાં લેટર કાંડ ચાલતું હતું એવું દેડિયાપાડા એ બાજુ પણ લેટર કાંડ ચાલતું હોય, ભાજપમાં ક્યાંક ને ક્યાંક વિખવાદ એવું લાગે?
લેટર કાંડ તો છે ને બધે જ ચાલે છે. આપણને જ્યારે ખબર પડે ત્યારે કે અહીંયા ડેડિયાપાડામાં ચાલે કે અહીંયા ચાલે છે, એ બધે જ ચાલે છે. પણ એ લેટર કાંડ આ આજે દર્શનાબેન જે નારાજ થયા લેટર કાંડમાંથી જ થયા ને. એ લેટર કાંડનો એમને દર્શનાબેનને એવું છે કે આ લેટર કાંડને લઈને મનસુખભાઈ પત્રકાર પરિષદ બોલાવી, પણ હકીકતમાં તો મેં પેલા બે મોટા કાર્યક્રમના હિસાબને લઈને પત્રકાર પરિષદ બોલાવી. એમની ગેરસમજ છે અથવા તો ઈરાદાપૂર્વક આવા ખોટા લોકોને બચાવવા માટે એમને આ પત્રકાર પરિષદ બોલાવી છે.
દર્શનાબેનના આક્ષેપ છે કે તમારો ભાણિયો થાય છે, તમારા બેની મિલીભગત છે કે જે બી કંઈ થાય છે એમાં.
ચૈતર વસાવા હું જાહેરમાં કહું છું ને કે ચૈતર વસાવા મારો ભાણિયો થાય, પણ એની જે વિચારધારા અલગ છે અને મારી વિચારધારા અલગ છે. એ આમ આદમી પાર્ટીમાં છે અને હું ભાજપમાં છું. એને લેવા માટે ભૂતકાળની અંદર પાર્ટીમાં જે પ્રયત્નો થયા તે વખતે મેં કીધું ભાઈ મને એ આવતો હોય તો કોઈ વાંધો, પણ વિચારધારા બદલે.
એક જ પાર્ટીના ધારાસભ્ય સાંસદ પર જ્યારે આવા આક્ષેપ કરતા હોય અને માનહાનિના દાવાની વાત જ્યારે કરતા હોય, તો એમની જોડે એવા તો કેવા નેતાઓનો સપોર્ટ છે કે તમારી પર એ માનહાનિના દાવાની વાત કરી રહ્યો છે?
હવે ધારાસભ્ય બેન દર્શનાબેન આજે ખરેખર એ પોતાના પગમાં કુવાડો મારી રહ્યા છે. આવો કોઈ પ્રશ્ન હતો તો એમને મને મળવું જોઈતું હતું. એને ધારાસભ્ય બનાવનાર પણ હું જ. એના માટે જે મેં જે ગામડે ગામડે જઈને જે મિટિંગો કરી છે, પ્રચારનો આખો કમાન્ડ મેં ઉપાડી લીધો હતો, એ ભૂલી જાય છે, પણ એની કોઈ ચિંતા નથી. પણ ક્યાંક ખોટા લોકોની જે ટોળકી એમની આસપાસ ઘેરાયેલા છે એના કારણે આ એલફેલ બધું બોલે છે.
આવે જે રીતે ભ્રષ્ટાચાર અગાઉ પણ કર્યા, ખુલીને નહીં બોલો ત્યાં સુધી મૂંઝવણ થશે ને લોકોમાં આવી ગેરસમજો ફેલાશે. મનસુખભાઈ ખુલીને ક્યારે બોલશે? ખુલીને
જો આ પંચોતેર લાખની જે વાત છે એ સ્વાભાવિક છે કે અધિકારીઓ પણ એક અધિકારી છે, કર્મચારી છે, એની બી કેટલીક બધી મર્યાદા હોય છે. આખો મામલો મેં સરકારમાં મોકલ્યો છે, સરકાર સરકારી રીતના તપાસ કરે છે. પંચોતેર લાખ જે આમ આદમી, હું બહુ સ્પષ્ટ કહું છું કે આમ આદમી પાર્ટીના નેતાએ એ માંગ્યા છે અને ત્યાર પછી અધિકારી રજા પર જતો રહ્યો છે, જેને કલ જિલ્લાના વડાને, ઉચ્ચ અધિકારીને જે જાણ કરી એ એ એ અધિકારી જતો કે એને બહુ ધમકાવવામાં આવે છે. આખી સ્થિતિ ત્યાંને જે ઘણા લોકોને ખબર નથી, ત્યાંની એક એવી ટોળકી છે કે આવા અધિકારીઓ કોઈ પણ રીતના કોઈક વાત લીકેજ કરે તેને કોઈ રીતના હેરાન કરવાનો, અને ભૂતકાળના વિડીયો છે અધિકારીને બેફામ પ્રકારની આમ આદમી પાર્ટીના લોકો જે ગાળાગાળી કરે છે, તો આ આ સ્થિતિ છે. એટલે સ્વાભાવિક છે કે કેટલીક વખતે અમારી મર્યાદા હોય છે. એમને કાલે હું નામ બોલી દઉં હું નામ બોલી દઉં કે જિલ્લાના કયા અધિકારીએ મને આ પંચોતેર લાખની વાત કરી, એની એનું પણ મારું ભવિષ્ય વિચારવું પડે ને.
આપે દર્શનાબેનની પણ વાત કરી કે એમને કોઈ ડર પેસી ગયો, એવો સ્પષ્ટ આપનું બી નિવેદન છે. તો એવો કયો ડર આપને લાગે છે કે જે દર્શનાબેનને છે અને એમણે પછી છેલ્લે આટલું બધું નિવેદનો કર્યા? સ્પષ્ટ કઈ કહી શકાય તો?
કે કેવડિયા કોલોનીની અંદર ગરુડેશ્વર વિસ્તાર છે કે કેવડિયા વિસ્તારની અંદર કેટલાક જે બાંધકામો થયા છે, કેટલાક જે બાંધકામો થયા છે ચોક્કસ એમને જમીન રાખીને બાંધીએ, પણ કેટલીક જમીન કેટલીક જગ્યાએ એવું છે કે કેટલી સરકારી જમીનમાં પણ થોડો ભાગ આવી જાય છે, બીજું કોઈ પ્રાઇવેટ જમીન પણ આવી જાય છે. આમાં પણ ફાઈવ સ્ટાર જેવી હોટલો બની ગઈ છે. હવે આ જે આખો તપાસનો વિષય ભૂતકાળમાં કોઈને કોઈ ઉપાડ્યો હતો, કોઈને કોઈ એ વખતે ઉપાડ્યો હતો, પણ એ જ એક વર્ષ પહેલાની, પણ એ આખા આખા પ્રકરણની અંદર કેટલાક રાજકીય નેતાઓ એ દોઢ કરોડનો તોડ કર્યો, આમાં દોઢ કરોડનો તોડ કર્યો અને આખો મામલો વાઇન્ડ અપ થઈ ગયો. તો આ આ આ પ્રકારના જો વિસ્તારની અંદર જે ઘટના ઘટતી હોય તો ત્યાંના ધારાસભ્ય દર્શનાબેનને કેમ ખબર ના પડે? તો આને લઈને હું એવું નથી કહ્યું કે દર્શનાબેન કે દર્શનાબેનના માણસો આમાં ઇન્વોલ્વ છે, પણ હું ચોક્કસ કહી શકું કે આ જે લોબી છે એ બિલ્ડર લોબી છે, જમીન દલાલો છે કે તોડપાણી કરનારા લોકો જે છે, કે આ જે લોકો એ કોઈ ને કોઈ રીતના ધારાસભ્ય દર્શનાબેન પર પ્રેશર લાવ્યા હશે તો જ આ પ્રશ્નને ડાયવર્ટ કરે ને. બાકી ખરેખર તો એમને મને સમર્થન કરવું જોઈએ. મહત્વનો પ્રશ્ન તો આ તો બધું ગૌણ છે, પણ મહત્વનો પ્રશ્ન એ હતો કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબના બે કાર્યક્રમોને લઈને જે ધારાસભ્ય ચૈતર વસાવાએ જે આરોપ કર્યો છે ખોટા ખર્ચા અને મીડિયા સમક્ષ બધી વાતો, એનો જવાબ આપવો જોઈતો હતો દર્શનાબેને. ના, એમના વિસ્તારની અંદર આ બધી ઘટનાઓ ઘટે છે. તો આ આ આ આ કોઈક ને કોઈક પ્રકારે આવા લોકોના દબાણના કારણે આવા લોકોના દબાણના કારણે બેને આખો પ્રશ્ન ડાયવર્ટ કરવા માંગે છે.
મનસુખભાઈ, શિસ્તને વરેલો પક્ષ છે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામ સામે જ્યારે પબ્લિકમાં જઈ અને આવા નિવેદનો કરે, પક્ષને કેટલું નુકસાન, પક્ષની દ્રષ્ટિએ તમે શું જુઓ છો?
જો મારો એક ઇતિહાસ તમે બધા જાણો છો ભરૂચના મિત્રો, પત્રકાર મિત્રો તો ખાસ, કે ઓગણીસો ને અઠ્ઠાણું થી હું ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાઈને જઉં છું. પંચાણુંમાં સરકારમાં કેશુભાઈની સરકારમાં મંત્રી પણ હતો. ઠીક છે, કોઈક અમારા કાર્યક્રમ હોય તો કોઈક મિત્રને, કોઈ બિલ્ડરને અમે કહીએ કે ભાઈ આ કાર્યક્રમ, પણ વ્યક્તિગત રીતના ક્યાંક પણ મેં ઉઘરાણું કર્યું નથી. પાર્ટીના શિસ્ત મૂલ્યો, સરકારનો પારદર્શક વહીવટ મેં હંમેશા ફોલો કર્યો છે, હંમેશા ફોલો કર્યો છે. અને એવા ભારતીય જનતા પાર્ટીમાં મારા જેવા અનેક લોકો છે કેન્દ્રમાં અને રાજ્યમાં, પણ ક્યાંક ક્યાંક કોઈક ને કોઈક કેટલાક એવા લોકો હોય કે જે પાર્ટીના શિસ્તને કે પારદર્શકને ના માનતા હોય, એવા લોકો આવું એવા એવા ગણ્યા ગાંઠ્યા લોકો તે આખી સરકારને, આખી પાર્ટીને બદનામ કરે છે. એટલા જ માટે મેં ખુલ્લા પાડે છે એમને. આવા જે પાર્ટીની ગાઈડલાઈન તોડનારા લોકો હોય કે સરકારનો આખો ધ્યેય છે એને તોડનારા લોકો હોય, એ એવા લોકોને એટલા માટે હું ખુલ્લા પાડું છું. બાકી મારો બીજો કોઈ આશય જ નથી, એટલે કોઈ મારો કોઈ વિરોધી નથી, એટલે કોઈ મારું બગાડતું પણ નથી. પણ આમ પ્રજા હેરાન ના થાય અને કોઈ ખોટા લોકો ફાવી ના જાય. હું આટલે દર્શનાબેનને આજે પ્રશ્ન પૂછું કે ચૈતરભાઈ વસાવા આટલા ટાઈમથી ભાજપ વિરુદ્ધમાં, સરકાર વિરુદ્ધમાં, ભાજપના મંત્રીઓના વિરુદ્ધમાં બે ફાર્મ બોલે છે, કેવડિયામાં આવીને એક પણ દિવસ ધારાસભ્ય દર્શનાબેન એને જવાબ કેમ નથી આપ્યો? એ પણ મારો પ્રશ્ન છે દર્શનાબેનને. જો મને બધી રીતના દબાવવાના પ્રયત્ન કરતા હોય, મારા પર બદનક્ષીને દવાનો ઠોકવાની વાત કરતા હોય છે, તો પછી ચૈતર વસાવા બેફામ સરકાર માટે બોલે, ભાજપ માટે બોલે છે. એનો નિરંજન વસાવા જિલ્લા પ્રમુખ હોસ્પિટલમાં દોડી જાય ટીમ લઈને, પોલીસ સ્ટેશનમાં જાય, સ્કૂલોમાં જાય, તો એક પણ એનાથી પાર્ટીને ડેમેજ થાય. તો આ વખતે દર્શનાબેન દર્શનાબેન કેમ મૌન રહેશે? મારા માટે એટલા બધા ઉછેડે છે, એ મને સમજે છે કેમ ઉછળે છે, પણ એ એ આવી જગ્યાએ કેમ મૌન સેવે છે?
સ્પષ્ટ ચીમકી છે બદનક્ષીના દાવાની. જો બદનક્ષીનો દાવો થાય તો તમારું પગલું શું રહેશે?
જો મેં એટલી જ વાત કરીને કેટલાક અધિકારી અમને જે માહિતી આપે છે અમારા કરતા એમનું મારે વધારે વિચારું છું, એટલે હું સમજી વિચારીને હું મારા કારણે કોઈ અધિકારી હેરાન ના થાય. બાકી આ પંચોતેર લાખનો જિલ્લાના વરિષ્ઠ અધિકારીની ઉપસ્થિતિમાં આ પ્રશ્ન ચર્ચાયો હતો અને પંચોતેર રૂપિયા માંગણી કરે છે એ એ અંગેનો. તો અમે અમારા જિલ્લાના અધિકારી એમને પણ કે નહીં અપાય અને અમે પણ ના અપાય, મેં નીલ જિલ્લા પ્રમુખ નહીં અપાય, એને એના કારણે આ બધું ઊભું થયું છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.